જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે વ્લોગની અંદર પુલાવ બનાવવાના હે. તો હું, શક્તિ, નિકુલ, કરણ, પ્રતીક ને કૌશિક અને લીલાજી કેમેરામેન શૂટિંગ કરી. તો ભૂલુભાઈ અને લાલભા બે જણા સામાન લેવા ગયા હે, તો સામાન લઈને આવશે એટલે આપણે બતાવીશું. તો હાલ તો આપણે લોકેશન ઉપર જઈએ છીએ, તમને લોકેશન બતાવી દઈએ.
બ્લોગ કન્ટિન્યુ કરજો. તો મિત્રો, આ બાજુ સામાન કાઢવાનું ચાલુ થઈ ગયું. જુઓ, અમારો બધો સામાન નીકળે છે. ફટાફટ બધો સામાન કાઢી દે અહીં, પછી શરૂઆત ચાલુ કરી દઈએ બનાવવાની.
મિત્રો, બધો સામાન બહાર કાઢી રહ્યા છીએ.
લડા, બધું કાઢી દો ફટાફટ.
આપણા વાસણ ને બધું બહાર કાઢી દીધું.
લો લઈ લો તો
લડો તો લેવાનું લઈ લો.
આપણો જૂનો સામાન જે આપણો બહુ બહુ મહિના પછી આજ રસોઈ બનાવશું.
થોડું આપતો હોય
અને આયરન લોકેશન
પાથરી દો સાઈડમાં.
હાલ નહીં પાછળ.
હવે બધો.
મિત્રો, આપણે પુલાવનો સામાન લેવા ગયા હતા, તો પુલાવનો જે જે સામાન લાવવાનો હતો એ બધો સામાન આપણે લાવી દીધો.
તો મિત્રો, આપણે લોકેશન ઉપર જઈએ. હવે માણસો તૈયાર બેઠા, જોઈ લ્યો. બધો સામાન આવી ગયો ને કોઈ?
હો, બધો સામાન આવી ગયો. આ તપેલા લાવવા નહીં ભાઈ, તપેલા લેતો લાય.
તો મિત્રો, લોકેશન બદલી નાખ્યું હો. હવે અમે અમારા દાદાનો કૂવો હ તો રાખ્યું હ. તો હવે એ લોકેશન ઉપર જઈએ. કહું હોય અત્યારે બનાવો જ, પણ હોય હું તડકો બહુ પડે હ અને ચોય ચોયલો નતો, એના કારણથી અમે જગ્યા બદલી નાખી છે. તો હવે અમે અમારા દાદાના કૂવો જાવ, અમારા દાદાનો કૂવો બનાવશું આપણે, બરાબર?
હા, બરાબર. થોડો આવો તાર.
હા.
તો મિત્રો, આપણા ભાગમાં કોઈ કામ નતું આવતું, તો જો આપણે બહાર હા થાળીઓ ધોવાનું, ચક્કુ ધોવાનું, એ બધું કામ આવી દીધું ને તો આપણે બે હું અને કૌશિક ધોવાઈ જઈએ.
તો મિત્રો, અમારા ભાગમાં શાકભાજી ધોવાની આવી ગઈ છે, તો અમે શાકભાજી ધોઈ નાખીએ.
તો મિત્રો, ફાઇનલી આપણે બ્લોગમાં હાજર થઈ ગયા હા. અને મિત્રો, મૂન ગોવિંદજી બે જણા સામાન લેવા ગયા હતા, પણ ગોવિંદજી મારા પહેલા આવતા રહ્યા ને મારા ગાડીવાળો ભાઈ ગાડી લેવા આવતો હતો, એટલે ચાવી ભૂલથી મારા પાસે રહી જતી. તે ચાવી આલવા પાછો ઘેર ગયો હતો, એટલે ઘેર જઈને ચાવી આલીને હવે પાછો બ્લોગમાં હાજર થયો હું. એટલે જુઓ, આ તપેલામાં પેલા લઈ લીધું પોણી. હવે ને ચોખા બાફા હે, એટલે હવે આ પોણી પેલા ઉકળવા મૂકી દેવું. આ ટોટલી વસ્તુ, મતલબ એક જ વસ્તુ બનાવવાની છે, પુલાવ. એટલે બધે બધું આ ચૂલા ઉપર જ બનાવવાનું છે. અને જો બાજુમાં મારા ભા રાહ જોઈને બેસી રહ્યા, એ પુલાવ ચાણા બના અને ચાણા ખાઈએ. ભા, એક કલાક લાગશે.
મિત્રો, પુલાવ બનાવવાના હે. બટાકાનું કામકાજ આપણા હાથમાં આવી ગયું છે. સોલી અને કટિંગ કરી દેવો અસલ.
તો મિત્રો, આપણે ટોમેટા કટિંગ કરવાનું કામ આપણા હાથમાં આવ્યું તો આપણે ટોમેટો કાપી દેશું.
તો મિત્રો, આપણા ભાગમાં મરચા કાપવાના આવી ગયા છે, તો આપણે મરચા કાપી દઈશું.
મિત્રો, આપણા ભાગમાં આવ્યું છે ડુંગળી સોલવાનું, તો આપણે ડુંગળી સોલવાનું કામકાજ ચાલુ છે અને ડુંગળી કટિંગ કરવાની.
તો મિત્રો, આપણા ભાગમાં વટોના ફોલવાનું આવ્યું છે એટલે આપણે વટોના ફોલી દઈએ.
તો મિત્રો, આપણે જે જે વસ્તુ લાયા હતા શાકભાજી બધું કટિંગ થઈ ગયું છે. વટાણા ફોલાઈ ગયા છે, ડુંગળીનું કટિંગ થઈ ગયું છે, પછી બટાકાનું કટિંગ થઈ ગયું છે, ટોમેટાનું કટિંગ થઈ ગયું છે, મરચાંનું પણ કટિંગ થઈ ગયું. તમે જોઈ લો.
તો મિત્રો, આ બાજુ પાણી ઉકળી ગયું હ. હવે ચોખા છૂટા પડી જાય ને એટલા માટે આપણે ઉકળતા પાણીની અંદર થોડુંક તેલ રેડી દેવું. હા, હવે અંદર નાખી દેવું આપણો તેલથી પલાળી અને જે ચોખા રાખ્યા હતા એ નાખી દેવું. જોઈ લો.
હવે આપણે થોડુંક હલાઈ દેવું.
મિત્રો, આપણે સૂકા મસાલા હે એ રહ્યા ટીકવાના હે, તો આપણા હાથમાં એ કોમ આવી ગયો, તો આપણે હવે સૂકા મરચાં રે ને એ ટીપી નાખશું.
ઠીક હતા.
તો મિત્રો, આપણા ચોખા કમ્પ્લીટ ચડી ગયા છે, જોઈ લો. હવે આપણે એને હે ને પાછા આવા ચારા કાઢી લેવું. ચેક કરો ગોવિંદ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, થોડો થોડો કાઢો.
તો મિત્રો, પુલાવ વઘારવાનો હો, એટલે તપેલું ચૂલા ઉપર પાછું મેલી દીધું હો. હવે એની અંદર રેડશું તેલ.
સામાન બધું હલાવી દો.
મિત્રો, આ બાજુ આપણું તેલ ગરમ થઈ ગયું હોય, એની અંદર હવે આપણે નાખી દેવું રઈ. રઈ કમ્પ્લીટ ફૂટવા દેવું, એના પછી નાખશું આપણે જીરું. તો મિત્રો, રઈ કમ્પ્લીટ ફૂટી ગઈ છે. હવે એની અંદર નાખી દેવું આપણે જીરું. લો, બીજા નંબરે નાખશું ડુંગળી. લો પકડો. ડુંગળી હવે થોડીક આપણે સાતળવા દેવું, પછી બીજા મસાલા નાખીએ. તો મિત્રો, મરચાં નાખી દીધા, પણ કટ લેવાનું ભૂલી ગયા હતા, ઉતાવળમાં નાખી દીધા. હવે એની અંદર નાખી દેવું વટાણા અને જે ગરમ મસાલો બધો ખોડ્યો હો એનો મિક્સ મસાલો નાખી દેવો.
વટાણા કમ્પ્લીટ ચડવા દેવું, પછી બાકીના મસાલા નાખશું.
શિવ ઢોકો.
મિત્રો, અંદર નાખી દેવું બટાકા. આ બટાકા કમ્પ્લીટ શેકાવા દેવું, પછી બાકીના મસાલા નાખશું. તો મિત્રો, આ બાજુ બટાકા, વટાણા, ડુંગળી, મરચાં બધા જે મસાલા નાખ્યા હતા એ બધા હવે કમ્પ્લીટ ચડી ગયા છે. એટલે હવે એની અંદર નાખી દેવું આપણે ટામેટા. લાવો. અને આની અંદર ગોવિંદજીએ બધો મસાલો તૈયાર કરી રાખ્યો હો. આની અંદર મીઠું, મરચું, હળદર, ગરમ મસાલો અને પુલાવનો મસાલો, બધે બધો મસાલો આમાં હો. એ મસાલો પણ હવે આની અંદર નાખી દેવો. અને આ બાકીનો બીજો છે ગરમ મસાલો, આ અંદર નાખી દો. હવે લઈ દો. નાખો ગોવિંદજી, હવે ધીમે ધીમે ચોખા નાખવાનું ચાલુ કરો. હળો તમે. તો મિત્રો, બધો મસાલો રેડી થઈ ગયો હો. હવે હલાઈ જાઓ અને જે બાફેલા ચોખા છે એ અંદર નાખે જાઓ. નાખો ફટાફટ, હેડો
તું
નાખો. બરાબર, ન્યાતે ઉતારી દો.
મેં શું કરો ભાઈ?
નાખો. તો મિત્રો, તપેલામાં મિક્સ કરતા નતું ફાવતું, એટલે પછી આપણે તગારામાં પુલાવ કાઢી લીધો અને મિક્સ કરી દીધો. જુઓ, સરસ મજાનો પુલાવ તૈયાર થઈ ગયો હો. અને હવે અમે કરશું ચેલેન્જ, જોતા રહેજો બ્લોગ અમારો.
આપણા પુલાવ તૈયાર થઈ ગયા હે, તો હવે આપણા પાડવાની છે ચેલેન્જ. રેડી ભાઈ?
રેડી.
દોઢ મિનિટનો ટાઈમ રહે, બરાબર છે? અને એક એક નંબરની બે ચીઠીઓ બનાવી છે. તારે એક આવ્યો, એક આ ભાઈને આવ્યો ને, તો બે જણા હોમ હોમ, બરાબર? તો તમારી ટીમ થઈ જાય.
હા, ચિઠ્ઠીઓ ઓય નાખો.
બરોબર? રેડી?
રેડી.
ઉપાડો ચીઠીઓ.
બરાબર બરાબર. ગાગા ગાગા નંબર લો, નંબર નંબર
જો નસીબ હશે આવશે.
હે હે
ત્રણ નંબર કોણ?
એક નંબર બોલો, એક નંબર, ત્રણ નંબર નહીં.
એક નંબર.
એક નંબર.
બોલો ભાઈ બીજા.
બે જણા એક એક નંબર જેમ બોલ્યા?
હા બરોબર, એ બે જણની ટીમ આવશે.
તમારા બેન ટીમ બનશે.
એક એક.
અરે એ બીજા જોડે આવતા રહો.
હા હા હા
આ તમારી બેની જોડી થઈ ગઈ બરોબર.
બે નંબર,
નિકુલ આપણે જો આપણે આપણે
હા, એવી રીતના.
બે નંબર કોણ? હા, બે નંબર અમાર બેની જોડી,
ત્રણ નંબર,
ત્રણ નંબર.
ચાર નંબર.
તો આ બેની જોડી. તો પહેલી જોડી વાળા આવી જાઓ.
આઈ ગયા.
હા, પહેલી જોડી કોની હે?
શાંતિ.
દોઢ મિનિટ નો ટાઈમ રહે બરોબર. ઓય આવી જાઓ.
આપણે જીતવાનું ભાઈ, આવું કીધું.
દોઢ મિનિટ નો ટાઈમ રહે બરોબર. આ પાણી પીવું હોય તો તમારે છૂટ છે બરોબર. ઓછા ટાઈમમાં જે ખાઈ રહ્યા એ વિજેતા ગણા. રેડી સ્ટાર્ટ.
અરે
વાહ ભાઈ વાહ, દસ સેકન્ડ. જીતી તો જાય હો. પાણી પીવાની છૂટ ભાઈ હો.
આયરા કશું ખાઈ એકવાના નહીં.
પચીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ, ચાલીસ સેકન્ડ.
લીલાજી ફટાફટ કરો, શું કરો છો યાર?
લીલોજી હરવ રાખ્યું મને એવું લાગે. પચાસ સેકન્ડ, એક મિનિટ,
શું થયું? શું થાય?
એક દસ. વાહ ભાઈ વાહ નિકુલ વાહ, ટક્કર આલા છો ભાઈ. એક વીસ. હવે પટી, હવે ના હવે ના જાય. એ દોઢ મિનિટ પૂરી.
બે થી એક નહીં ખાઈ કે બે થી એક એક હાથો ખાઈ ગયો જ ને તો જીતવાનો ચાન્સ હોત.
તમે કહો, તમને ખબર પડે.
અઢાઈ.
મિત્રો, બીજા રાઉન્ડમાં બીજા નંબરે આ હે બા અને કૌશિક. હવે જોઈએ આ બે જણા પુલાવ ખાઈએ કે કે નહીં ખાઈ શકતા. રેડી
રેડી.
સ્ટાર્ટ.
જાબોડો જાબોડો, મોટું ભરાઈ ગયું, જાબોડો.
દસ સેકન્ડ.
કૌશિક મેડમ
શું થયું ભાઈ? ચમચી એ ભોણા ભાઈ મેળ નહીં આવતો?
કશી કહું તો થઈ રહ્યું.
પછી ખા દાબી દાબી.
એટલે જીતવાના લે.
બા
પૂરેપૂરો ચાન્સ છે. ત્રીસ સેકન્ડ.
સાઠ સાઠ સેકન્ડ.
ચાલી
ચાલીસ ચાલીસ સેકન્ડ.
ગભરાઈ ગયા,
ચેવા ગભરાણ આઈ.
હા ગીત ગભરાઈ ગયા લ્યા.
લાવ પાણી જતો.
આહા, એટલી ચાલુ થઈ ગઈ પોણા ભાઈ ને.
પચાસ.
બહુ વીઆઈપી એટલી આવે યાર તમારે. સાઠ સેકન્ડ, એક મિનિટ.
વાહ બા વાહ, શાબાશી શાબાશી.
તમારે જીતવાનો ચાન્સ પૂરેપૂરો હો. જો એક જણો એક ડીશ ખાલી કરશે ને તો તોય આવી જાહે.
તોય આઈ જા. વીસ.
એક વીસ, એક વીસ થવા આવી એમ. એક વીસ,
ના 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 મેળાવ, ના મેળાવ ભાઈ ભાઈ.
ના થાય, માર જેટલા આઈને થઈ રહ્યું.
એટલે બા ગોડા આપણે ગેમ ખોવી ના આવે, કોઈ ના જીતી ગયા.
એક
સ્ટોપ
એક ત્રીસ ત્રીસ.
મિનિટ ત્રીસ સેકન્ડ પૂરી.
સ્ટોપ સ્ટોપ કરો. પૂરી.
બાને કોઈ મેળ ના પડ્યો.
તો મિત્રો, ત્રીજા નંબરની જોડી આવી ગઈ છે. આ બાજુ લાલભા અને આ બાજુ શક્તિ. રેડી ભાઈ?
રેડી.
રેડી.
સ્ટાર્ટ. વાહ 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 શક્તિ વાહ
વાહ શક્તિ વાહ, ઝડપ કર ઝડપ.
વાહ વાહ. થાળી હાથમાં પકડી લઈને આવો તો.
હા ખા, ગમે તે કરી.
પંદર સેકન્ડ, જલ્દી ઉસકાય.
પંદર સેકન્ડ જ છે. ઓ
વાહ વાહ, શક્તિ ડીશ ખાલી થવા આવ્યો ભાઈ. વાહ શક્તિ વાહ, આ દાદા જીતી જાય હો.
હા, શક્તિ જીત્યા વગર ના રહેવું વાત કરો.
પચીસ સેકન્ડ. વાહ શક્તિ વાહ, રાજા વાહ. ઉસકા ઉસકા, પાણી પીતું તાર છૂટ છે. લાલબા તમે ઉસકાવો જલ્દી, શક્તિ ડીશ ખાલી થવા આવી. શક્તિ જલ્દી, કમ ઓન. ચાલીસ સેકન્ડ. પી પી, પાણી પીતું તાર.
જલ્દી.
ઉસકાય. એ પચાસ સેકન્ડ.
પચાસ સેકન્ડ.
શક્તિ જલ્દી, વધારે વાર નહીં હવે.
અલે જલ્દી લે,
પાણી પીતું તાર. વાહ લાલબા વાહ, અરે આ જીતવાના આવ્યો. શક્તિ જલ્દી, એક મિનિટ.
શક્તિ જીતી જાય.
શક્તિ હવે ત્રીસ સેકન્ડ જ છે, પૂરું કરતા ના.
જલ્દી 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 લે.
જલ્દી જલ્દી જલ્દી. એટલે આ પાણી એવું કરવું, જલ્દી ચાલુ કર. એક દસ. વાહ શક્તિ વાહ, જલ્દી જલ્દી, ઉસકા ઉસકા, બધું ભેગું કરી.
જલ્દી જલ્દી. એક વીસ. વાહ શક્તિ, લુસી થઈ જલ્દી, લુસી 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 લુસી.
જલ્દી ગયા, જલ્દી જલ્દી ગયે, જલ્દી જલ્દી જલ્દી, લાલબા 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 લાલબા.
વાહ લાલબા, વાહ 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 રાજા વાહ. એ પૂરી. તો મિત્રો, દોઢ મિનિટની અંદર લાલભાઈ અને શક્તિએ બે બે ડીશો પૂરી કરી. વાહ ભાઈ વાહ. મિત્રો, ચોથા નંબરમાં આવ્યો છે આ બાજુ પ્રતિક ભણો અને આ બાજુ કરણ ભણો. રેડી ભાઈ?
રેડી.
રેડી.
સ્ટાર્ટ.
ઝડપી.
વાહ વાહ.
અરે અરે ખાલી જેટલું ખાઈ ત્યાં ખાઈ રે.
વાહ પ્રતિક.
એ ખલ્યો આમ બથડો ભરો બથડો.
બે હાથે લો, બે હાથે, બે હાથે ઓલું ભરો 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 ગબીન.
પાણી પીજો હો, પીવું હોય તો.
હા, છૂટ છે.
કરણ ઉપર તો તાકો.
વાહ વાહ, પંદર સેકન્ડ.
લો લોટા હાલો.
જલ્દી કરણ, જલ્દી પૂરી કરવાની છે.
એ પટી જે પટી જે.
વીસ સેકન્ડ. અરે આ ખા કે હું કરી ભલામણ.
હેડો હેડો. દોત દોત સાથ
હા બાજુ પ્રતિક, હા
વાહ પ્રતિક
નહીં હાલતા.
ખા કરે, ચાલુ કર
વાહ. ઉસકા ઉસકા આમ બથડે બથડે. ત્રીસ સેકન્ડ.
બૂમ બામ.
પ્રતિક, ખા ખા.
નોમ રાખવાનું છે, જીતવાનું છે આજ તમારા. ઉસકાઓ. આધરની જોત કોઈ વાંધો નહીં, તમે ખા ખા કરો.
તમારા ગામડે મારો વિડીયો તો જોવી તો પ્રતિક ભણો આવ્યો હો.
હા, ઉસકાઓ જલ્દી.
કઈ
પચાસ સેકન્ડ. વાહ કરણ વાહ. કરણ પાછો નહીં પડો હો ભાઈ,
પાટણ
પાછો પડી ગયો. એક મિનિટ. વાહ વાહ, પાણી પીવો, પાણી પીવો તમે તાર. લોટે લોટા ના જ નહીં પણ જીતો.
મિત્રો, પાછા પડવાની બા વાત કરી રહ્યા છે ને, પણ પાછા જમ પડે બધા ખબર હે?
એક દસ.
પુલાવ એકદમ તીખા લાય બન્યા છે.
તીખા તીખા
જો અમે અમને ખુદને પરસેવો આવી ગયો.
વાહ વાહ વાહ. એક વીસ. ઉસકાવ કે યાર, શું કરો?
આ જીતી રહ્યા આપણે.
હા,
પાટી ગયું, મેલજો.
મેલજો મેલજો ભાઈ, ખાલી મેલજો.
મિલો
જે આઉટ.
આ બાજુ જો રોઈ ગયો પ્રતિક, રોઈ ગયો, રોઈ ગયો, ગભરાય ગભરાય.
મિત્રો, ચેલેન્જ એમને એમ નહીં થતી.
તીખા હતા.
વસ્તુ લાવવી, વસ્તુ બનાવી અને એના પછી ચેલેન્જ કરવી.
અરે
અમે આ રસોઈના વિડીયો બનાવવાનું ચમ કે અત્યારે ગરમી પડે, શિયાળામાં સરળતા રહે, પણ ઉનાળાની અંદર બહુ ગરમી પડે છે.
આ ગરમીના કારણે
અને આ તો એમાં પાછું આ તો ચૂલા ઉપર બનાવ્યું.
તો મિત્રો, તો હું તમને ટાઈમ જણાવી દઉં. પહેલા નંબરે આયા હતા નિકુલ અને લીલાજી, એક એક ને ત્રીસ સેકન્ડની અંદર આઉટ થઈ ગયા હતા. બીજા નંબરે આયા હતા બા, એટલે કે હું અને કૌશિક, એક ત્રીસ ની અંદર આઉટ થઈ ગયા હતા. ત્રીજા નંબરમાં આયા હતા લાલભા અને શક્તિ, એક ત્રીસ ની અંદર બે ડીશ પૂરી. આજના લોકના વિજેતા એ રહ્યા. અને ચોથા નંબરે આયા હતા પ્રતિક ને કરણ, એક ત્રીસ માં આઉટ.
એ તાળીઓ પાડો વિજેતા માટે.
વાહ શક્તિ લાલભા વાહ.
તો મિત્રો, ઇનામ તો મારા હાથે કોકના હાલવાનું થતું હતું, પણ આજ ભૂલુભાઈ હી નહીં. ભૂલુભાઈ કેમેરામેન છે, પણ આજ એમનો ઉપવાસ છે, એટલે નકા અમારે જીતવાની વારી ના આવે. કેમ કે અમે તો રોજ એવું સમજીને જ લાવીએ છીએ કે ઇનામ ભૂલુભાઈ લઈ જાય. આ પાંચસો નોટ છે, એમાં બસો રૂપિયા પછી ટીમ વાળા મારા પાછા આપવાના અને ત્રણસો રૂપિયા મારા, એટલે આજનો વિજેતા હું.
હા હા. તો આજના લોગના વિજેતા હતા લાલભા. લાલભાને ઇનામ આપી દીધું. તો મિત્રો, આ લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો એ પહેલા જણાવી દઈએ કે યુટ્યુબની અંદર અમારા ત્રણ ચેનલ છે. એક ચેનલનું નામ છે રાજા બહુચર, બીજી ચેનલનું નામ છે પોંચો પાટણ અને ત્રીજી ચેનલનું નામ છે Raja Bahuchar vlog and blooper. આ ત્રણેય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ, અને એક બીજું પેજ છે રાજા બહુચર રસોઈ. તો ત્રણેય પેજને ફોલો કરજો. ત્યાં સુધી મળીએ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.